છે આપનું?
જયેશ પટેલ, નવાગામ.
અ, ખેડા જિલ્લા સહકારી સંઘની આગામી ચાર જાન્યુઆરીએ ચૂંટણી થવાની છે, એ બાબતે આપ શું કહેશો?
ખેડા જિલ્લા સહકારી સંઘની આગામી ચોથી તારીખે યોજાનાર ચૂંટણીમાં હાલ મારી સાથે જિલ્લા કક્ષામાં હું બિનહરીફ થયો, સાથે મારા સાત સાથી મિત્રો પણ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા બિનહરીફ થયા છે. અને નવી પાંચ જે ચૂંટણી ચોથી તારીખે યોજાવાની છે, પાંચે પાંચ બેઠક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જ જીતવાના છે. સંપૂર્ણ રીતે સંઘ ભારતીય જનતા પાર્ટીનો જ બનવાનો છે. અને હાલ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી વડાપ્રધાન, સહકારીતા મંત્રી, ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ સહકારથી સમૃદ્ધિ તરફની જે એક યોજના લઈને ચાલી રહ્યા છે, એના ભાગરૂપે અમૂલ, ખેડા જિલ્લા બેંક, સંઘ અને અન્ય સહકારી સંસ્થાઓ અત્યારે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. અને આ જે બિનહરીફ સીટો થઈ એમાં જિલ્લાના અધ્યક્ષ શ્રી અજયભાઈ, અમારું સીધું જ માર્ગદર્શન અમારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબનું, ગોરધનભાઈ ઝડફિયા સાહેબનું અને અમારા બંને સંસ્થાના ચેરમેન સ્નેહી શ્રી અમૂલના ચેરમેન વિપુલભાઈ અને સ્નેહી શ્રી અમૂલ કેડીસીસી બેંકના ચેરમેન તેજસભાઈની સીધી દોરવણી હેઠળ અમારી આઠ સીટો બિનહરીફ કરવામાં અને જે ઉમેદવારોએ વિશ્વાસપૂર્વક આ બિનહરીફ કરી છે એ સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે છેવાડાના માનવીનો એકાત્મક માનવતાવાદનો ભારતીય જનતા જનતા પાર્ટીનો સિદ્ધાંત છે, એને યશસ્વી રૂપે ફળીભૂત કરીશું એવી સૌને મારી શુભેચ્છા છે. મારી વાતને વિરામ આપું.